હવે વાત કરીએ સુરતની, તો સુરતમાં ધોધમાર વરસાદથી Causeway પાણીમાં ગરકાવ થયો. બારડોલીના હરીપુરા ગામે તાપી નદી પર આવેલો Causeway પાણીમાં ગરકાવ. ભારે વરસાદથી ઉકાઈ ડેમમાં પાણીની ભરપૂર આવક થઈ છે. ઉકાઈ ડેમના 8 દરવાજા 4 ફૂટ સુધી ખોલવામાં આવ્યા. ઉકાઈ ડેમમાંથી 75,608 ક્યુસેક પાણી તાપી નદીમાં છોડાયું. પાણીની આવક થતાં હરીપુરા Causeway ત્રીજી વખત પાણીમાં ગરકાવ થયો. ઉન, કોસાડી, ગોદાવડી, પીપરિયા સહિતના ગામનો સંપર્ક કપાયો છે. બારડોલી જવા માટે ગ્રામજનો 17 કિલોમીટરનો લાંબો આંટો ફરવા માટે મજબૂર બન્યા. પાણી ફરી વળતા કોઝવેનો માર્ગ હાલ પૂરતો બંધ કરવામાં આવ્યો છે. તો સતત ઉપરવાસમાં પણ વરસાદ છે, ગુજરાતમાં પણ વરસાદી માહોલ છે. ઉકાઈ ડેમમાં સતત નવા નીરની આવક થતી હોવાથી ઉકાઈ ડેમમાં 8 દરવાજા ખોલવામાં આવ્યા છે અને તેના કારણે તાપી નદીમાં સતત પાણીના સ્તરમાં વધારો જોવા મળી રહ્યો છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા સંદીપ આપણી સાથે જોડાયા છે. સંદીપ, ઉકાઈ ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે. ગઈકાલે 4 દરવાજા ખોલવામાં આવ્યા હતા, આજે 8 દરવાજા ખોલવામાં આવ્યા છે. તાપીના જળસ્તરમાં પણ વધારો. શું માહિતી, કેવો માહોલ છે સુરતમાં?
વત્સલ, ખાસ કરીને વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન આ જે ડેમ છે તેમાં ભરપૂર પાણીની આવક થઈ છે, કારણ કે છેલ્લા 2 દિવસથી જે રીતે ઉપરવાસમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે તેને લઈને ઉકાઈ ડેમમાં પાણીની આવક થતા તેનું ઋણ લેવલ જાળવવા માટે 8 દરવાજા 4 ફૂટ જેટલા ખોલવામાં આવ્યા છે. ઉકાઈ ડેમમાંથી 75,608 ક્યુસેક પાણી છે એ તાપી નદીમાં સીધું છોડવામાં આવી રહ્યું છે, જેને લઈને તાપી નદી બે કાંઠે વહી રહી છે. નદીનું પાણીના જળસ્તર ખૂબ જ વધી ચૂક્યા છે, તેને લઈને જે બારડોલીનો હરિપુરા Causeway આવ્યો છે તે હાલ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. સાવચેતીના ભાગરૂપે જે હરિપુરા Causeway છે તેને અવર જવર માટે બંધ કરી દેવામાં આવ્યો છે. ખાસ કરીને હરિપુરા Causeway ઓવર જે પાણીમાં ગરકાવ થતા ખાસ જે મુખ્ય માર્ગને જોડતા રસ્તાઓ છે તે બંધ થઈ ચૂક્યા છે. ખાસ ઊન, કોસાડી, ગોડાવાડી, ખંજરોલી અને પીપળિયા સહિતના જે ગામો છે તે મુખ્ય મથકથી તેઓએ મોટો ફેરાવો ફરવો પડી રહ્યો છે, એટલે કે સીધો સંપર્ક તેઓનો તૂટી ચૂક્યો છે. ખાસ જે રીતે તાપી નદીનું જળસ્તર વધી રહ્યું છે તેને લઈને હાલ છે તે તંત્ર પણ કામે લાગ્યું છે, તમામ પ્રકારની તકેદારી રાખી રહ્યું છે અને તમામ પ્રકારની પરિસ્થિતિ પર નજર રાખી રહ્યું છે. જી વત્સલ.
જી બિલકુલ સંદીપ, માહિતી બદલ આભાર.